રાપર તાલુકાના સણવા ગામે સમિતિની નિમણૂક કરવામાં આવી હતી. કુંભાભાઈ ચાવડાના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં નવી સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં પેથાભાઈ હાજાભાઈ બારડને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય કિસાન સંઘ રાપર તાલુકા દ્વારા સણવા ગામ ખાતે ગામ સમિતિની નિમણૂક કરવામાં આવી છે. તાલુકા પ્રમુખ કુંભાભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમમાં નવી ગામ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે પેથાભાઈ હાજાભાઈ બારડ, મંત્રી તરીકે શિવાભાઈ અણદાભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે પ્રવીણભાઈ સુજાભાઈ બારડ, ખજાનચી તરીકે રમેશભાઈ સવાભાઈ બારડ તથા 21 સભ્યોની કારોબારીની સમિતિની રચના કરવામાં આવી હતી. તાલુકા ઉપપ્રમુખ પદે બીજલભાઈ આહિર, તાલુકા કારોબારી સભ્ય ખેંગારભાઈ આહિર, ભીમાસર ગામ સમિતિના પ્રમુખ કનુભાઈ પરમાર, સણવા ગામના સરપંચ નથુભાઈ નારણભાઈ મહારાજ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી નવી સમિતિનું જે ગઠન કરવામાં આવ્યું છે તમામ સભ્યોને શુભકામના પાઠવી હતી.
ભારતીય કિસાન સંઘ દ્વારા અને રાપર તાલુકાના પ્રમુખ દ્વારા સણવા ગામની મુલાકાત લેવામાં આવી અને સણવા ગામની સમિતિની રચના કરવામાં આવી. તો આપણે તે વિશે કુંભભાઈને પૂછીએ કે આજનો પ્રવાસ અને કાર્યક્રમ કેવો રહ્યો અને ગ્રામ લોકોની હાજરીમાં પેથાભાઈની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે પ્રમુખ તરીકે, એમનું પણ આપણે ઉદ્બોધન લેશું.
મારું નામ કુંભાભાઈ ચાવડા. હાલમાં મારી ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે. મારી સાથે તાલુકાના ઉપપ્રમુખ બીજલભાઈ, કારોબારી સદસ્ય ખેંગારભાઈ, આ તમામ કારોબારી ટીમ દ્વારા આજે સણવા ગામે, જ્યારે અમે તાલુકાની અંદર અત્યારે ભારતીય કિસાન સંઘ ખૂબ એક્ટિવ છે, એટલે સણવા ગામની આજે મુલાકાત લઈ અને ખેડૂતોમાં એક જાગૃતતા આવે અને અહીંયા જે ખેડૂતો દ્વારા એક સંગઠન બને અને ખેડૂતો સંગઠિત થાય એ બાબતને લઈને આજે અમે સણવા ગામે એક 21 સભ્યોની આજે કારોબારી નિમણૂક કરવામાં આવી. એમાં અમારી સાથે જે છે પ્રમુખ તરીકે પેથાભાઈ છે, તો પેથાભાઈને આપણે એમને પૂછી કે ખેડૂતોમાં અહીંયા કેવી જાગૃતતા છે?
હું પેથાભાઈ હાજાભાઈ બારડ, કિસાન સંઘ જોડાયેલા છે. અમારા 21 સભ્ય છે, 21 સભ્ય છે અને અમે કામ કરશું, ખેડૂતોના જાગૃત થઈશું.